અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચેલી ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેનનું ભાજપના આગેવાનોએ સ્વાગત કર્યું હતું અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે નવી શરૂ કરાયેલી વલસાડ દાહોદ એક્સપ્રેસ ટ્રેનનું શહેર ભાજપ અને નગરપાલિકાના પ્રમુખ સહિત રેલ્વેના અધિકારીઓ અને કર્મચારીઓએ સ્વાગત કર્યું હતું અને ટ્રેનમાં સવાર મુસાફરોમાં સરબતનું વિતરણ કર્યું હતું ગુજરાતમાં રેલ વિકાસને નવી ગતિ મળી છે દાહોદ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વલસાડ અને દાહોદ વચ્ચે નવી એક્સપ્રેસ ટ્રેનની ભેટ આપવામાં આવી છે આજ રોજ દાહોદ ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વલસાડ દાહોદ એક્સપ્રેસ ટ્રેનનું વલસાડ ખાતેથી વિડીયો કોન્ફરન્સના માધ્યમ દ્વારા લીલી ઝંડી દ્વારા

ફરી એક નવી ટ્રેન આજે વલસાડથી દાહોદ સુપરફાસ્ટનું શુભ આરંભ કરવામાં આવ્યું જે ટ્રેનનું આજે અઢી વાગે અંકલેશ્વર સ્ટેશન પર આગમન થતાં અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું રેલવેનો સ્ટાફ સાથે રાખીને અને આ કાર્યક્રમમાં અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન અને અમારા સંગઠનના મહામંત્રી કેયુરભાઈ અને અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા